સતત વિવાદમાં રહેતા એવા જાણીતા ડાયરા કલાકાર દેવાયત ખવડને કોર્ટનો ઝટકો. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા. ત્રીસ દિવસમાં ચાંગોદર પોલીસ મથકમાં આત્મસમર્પણ કરવા માટે આદેશ આપ્યો છે. ફરિયાદી ધ્રુવરાજ ચૌહાણે જામીન રદ કરવાની અરજી કરી હતી. દેવાયત ખવડે જામીનની શરતોનો ભંગ કરી સાક્ષીઓને ડરાવતા ધમકાવતા હોવાથી જામીન રદ કરવા માટે રજૂઆત કરાઈ હતી. જે અરજી પર કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા, જેથી દેવાયત ખવડને ચાંગોદર પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થવું પડશે. સતત વિવાદમાં રહેતા એવા જાણીતા ડાયરા કલાકાર દેવાયત ખવડને કોર્ટનો ઝટકો. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા. ત્રીસ દિવસમાં ચાંગોદર પોલીસ મથકમાં આત્મસમર્પણ કરવા માટે આદેશ આપ્યો છે. ફરિયાદી ધ્રુવરાજ ચૌહાણે જામીન રદ કરવાની અરજી કરી હતી. દેવાયત ખવડે જામીનની શરતોનો ભંગ કરી સાક્ષીઓને ડરાવતા ધમકાવતા હોવાથી જામીન રદ કરવા માટે રજૂઆત કરાઈ હતી. જે અરજી પર કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા, જેથી દેવાયત ખવડને ચાંગોદર પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થવું પડશે.